બમરોલીમાં આવેલા મનહર ડાઈંગ મિલમાં ફરી પાછી આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. સ્ટીમ બોઇલરમાં લાગેલી આગ બાદ પહેલો માળ આગની લપેટમાં આવી જતા કારીગરો જીવ બચાવી બહાર દોડી જવા પામ્યા હતા. એટલું જ નહીં પરંતુ આગના તણખલા આજુબાજુના સ્થાનિક રહેવાસીઓના ઘર અને ગાડી પર પડતા મોટું નુકસાન થવાનું બહાર આવવા પામ્યું છે. તો વળતરની માંગ અને દિવાલ બનાવવાની માંગ સાથે પીડિતાઓએ ધરણા કર્યા છે. બમરોલીમાં આવેલા મનહર ડાઈંગ મિલમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. સ્ટીમ બોઇલરમાં લાગેલી આગ બાદ પહેલો માળ આગની લપેટમાં આવી જતા કારીગરો જીવ બચાવી બહાર દોડ્યા હતા. એટલું જ નહીં પરંતુ આગના તણખલા આજુબાજુના સ્થાનિક રહેવાસીઓના ઘર અને ગાડી પર પડતા મોટું નુકસાન થવા પામ્યું હતું. વહેલી સવારે લાગેલી આગને લઈને ભાગાદોડી મચી જવા પામી હતી. તો બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર લાશ્કરો સાથે દોડી જઈ આગ પર પાણીનો સતત મારો કરી કલાકો બાદ કાબુ મેળવ્યો હતો. જ્યારે અંગે ફાયરને જાણ કરનાર સંજયભાઈ જણાવ્યું હતું કે ઘટના લગભગ સવારે છ વાગ્યાની આસપાસની હતી. અચાનક જ ઘર પર સળગતા તણખલા પડતા બૂમાબૂમ થવા પામી હતી. ઘર બહાર આવીને જોતા મનહર ડાઈંગ મિલ ફરી સળગી રહી હતી. આખા મોહલ્લાના યુવાનો દોડીને આગને કાબૂમાં લેવામાં જોતરાઈ જવા પામ્યા હતા. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની દસ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવીને આગ પર પાણીનો મારો કરવાનું શરૂ કર્યું હતું. ગણતરીના કલાકોમાં જ આગ કાબૂમાં આવી જવા પામી હતી. જો કે આગમાં મનહર ડાઈંગ મિલનો પહેલો માળ ઝપેટમાં આવી જતા મોટું નુકસાન થયું હોવાનું કહી શકાય છે. ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ લગભગ છ ને બાવીસ મિનિટનો હતો. મનહર ડાઈંગ મિલમાં આગની માહિતી મળતાની સાથે જ ફાયરની ટીમ એલર્ટ થઈ જવા પામી હતી અને પાંચ ફાયર સ્ટેશનથી લગભગ નવથી દસ ગાડીઓ અધિકારીઓ સાથે ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ભીષણ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી હતી.
Suresh Sonawane, ex municipal councillor, standing committee member, Surat મહાનગરપાલિકા.
સુરેશભાઈ, શું ઘટના ઘટી હતી અને કઈ રીતના તમે અહીંયા ઉપસ્થિત થયા?
આજે સવારે સાડા પાંચ છ વાગે અમારો કાર્યકર્તા ધનસુખભાઈ પવારનો ફોન આવ્યો કે ભાઈ, આ મનોહર ડાઈંગની ઓઇલની ટાંકી ફાટી ગઈ છે અને આપણા પંચશીલ ઝુંપડપટ્ટી વસાહતમાં આગ લાગી ગઈ છે. તત્કાલ અમે લોકો આવ્યા તો જોયું કે અહીંયા કેટલાક મોટરસાયકલ બળી ગઈ છે, કેટલાક ઝૂંપડાના ઉપરના છત બળી ગયા છે, કેટલાક ઘરવખરીનો સામાન બળી ગયો છે, કેટલાક જે કંઈ નુકસાન થયું છે એ બધા જ મામૂલી છે, પણ જાનહાની ટળી ગઈ એ બહુ સારું બનાવ બન્યું છે. આગ લાગતાની સાથે જ અમારા નવજવાન આગેવાનોએ તત્કાલ ફાયર બ્રિગેડને ફોન કર્યો અને પોતે આ આ યુવકો આ આગ ઓલવવામાં મદદ કરી અને આગ કાબૂમાં આવી ગઈ. આમાં ખરેખર મેનેજમેન્ટની ભૂલ છે કે મેનેજમેન્ટે સેફ્ટી સાધનોનો ઉપયોગ કરવા જોઈએ, ફેક્ટરી નોર્મ્સ જે છે એનું પૂરતું પાલન કરવા જોઈએ. સુરત મહાનગરપાલિકાના ફાયર સેફ્ટીના નિયમો છે એ નિયમોનું ઉલ્લંઘન થાય છે એટલે વાર તહેવારે મિલોમાં આગ લાગે છે. હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જ અશ્વિની કુમાર એક મિલ છે ત્યાં પણ આગ લાગી ગયેલી, ત્યાં બધું નષ્ટ થઈ ગયું. અને આ ફક્ત મેનેજમેન્ટની બેદરકારી આમાં દેખાઈ આવે છે. આજે આ તમે એક અહીંયા મારો આ દિવાલ પણ અત્યારે જર્જરિત હાલતમાં છે. જો આ દિવાલને બી રિપેર કરવામાં નહીં આવે તો મોટી અનર્થ થવાની શક્યતા આ વિસ્તારના નાગરિકોને દેખાઈ આવે છે. મેનેજમેન્ટના કરતા હર્તા શ્રી દિનેશભાઈ દિનેશભાઈ અને એમના જે કરતા નારાયણ પાટીલ, આ લોકોને અમારે બધું રજૂઆત શાંતિથી સાંભળી છે. એમણે કીધું કે ભાઈ, જે પણ નુકસાન થયું છે સુરેશભાઈ અને ધનસુખભાઈ, અમે તમારે નુકસાન ભરપાઈ માટે તૈયાર છે. પછી ઘણી સમસ્યાઓ અમે ત્યાં મૂકી છે. આ ચીમનીમાંથી જે રાખ પડે છે, એને જે ધુમાડો નીકળે છે, એથી ઘણા લોકો બીમાર પડે છે અને કેટલાક હેલ્થને પણ તકલીફ થાય છે, મોડા કાળા થઈ જાય છે બહારથી જાય માણસ. તો એ બી એમણે કીધું કે મેં બોલરમાં એક એક યંત્ર આવે છે એ હું નાખી દેવા અને આ જે ટેન્કી છે એ ખસેડી લેવાની એમણે માગણી સ્વીકારી છે. અને આ જે રિપેરિંગ છે એ પણ કરવાના છે દિવાલને, અને તમામ લોકોને જે પણ ખર્ચો થયો છે, બાઇક સળગી ગઈ, ઝૂંપડામાં તોડફોડ થઈ ગઈ, એ વળતર આપવા તૈયાર છે.
સુરેશભાઈ,
જો આ તો તમામ મિલોમાં અને કેટલાક અત્યારે ફાયર સેફ્ટીના નિયમો આટલા કડક બન્યા છે. આ સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના લીધે આવા બનાવ બને છે. તક્ષશિલા હત્યાકાંડ હજુ શહેરના લોકો ભૂલ્યા નથી. આવા કેટલાક બનાવ બને છે જેને ફક્ત ને ફક્ત આ ફાયર સેફ્ટીના અભાવ છે અને માટે અત્યારે કોર્પોરેશન પણ કડક થઈ છે, સરકારના નિયમો પણ કડક બન્યા છે અને અમારા જેવા સામાજિક, રાજકીય અને ટ્રેડ યુનિયન આગેવાનો પણ અત્યારે જાગૃત થયા છે. પહેલાં બી હતા જ, પણ વાત કોઈ સાંભળતા નહીં હતા, પણ અત્યારે આ ઘટનાઓથી બધાએ નોંધ લીધી છે. અને જો આ માલિકો કે મેનેજમેન્ટના અધિકારીઓ કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય કે ગમે તે હોસ્પિટલ હોય કે સારી મતલબ સાર્વજનિક જગ્યા હોય, ત્યાં જો ફાયર સેફ્ટીનો અમલ કરવામાં નહીં આવશે તો લોકો મેદાને અને રસ્તે ઉતરીને જન આંદોલન કરશે અને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરાવીને જ રહેશે.
મનહર ડાઈંગ મિલમાં લાગેલી આગને લઈ આજુબાજુના ઝૂંપડાઓમાં પણ આગ પ્રસરી હોય, જેને લઈને વળતરની માંગ અને દિવાલ બનાવવાની માંગ સાથે પીડિતોએ ધરણા કર્યા હતા અને વાહનો અને ઝૂંપડાઓ બળી જતા ગરીબો હાલ તો છત વગરના થઈ જવા પામ્યા છે.
મારું નામ ધનસુખભાઈ રાજારામ પવાર છે, બંસીનગર એક પ્રેસિડેન્ટ.
ધનસુખ પવાર સાહેબ, જણાવો, શું ઘટના ઘટી હતી અને કઈ રીતના હતા?
ઘટનામાં એવું હતું કે આજે સવારે સવારે સાડા પાંચથી છના ગાળામાં મનહર ડાઈંગ મિલ જે અમારે બાજુમાં આવેલી છે, મનહર ડાઈંગ મિલની ઓઇલની જે ટાંકી છે તે સંદર્ભમાં ત્યાં આગ લાગેલી હતી. તે આગના જે લપટા છે તે અમારા જે કાચા ઝૂંપડા છે એના પર પડ્યા છે. એમાં ચાર પાંચ ઝૂંપડા બળી ગયા છે. અમારી જો બાઇકો, ગાડીઓ, રિક્ષાઓ અહીં ઊભી હતી એ બળી ગઈ છે. અને વધુમાં એવું છે કે આ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અમને ખાસું નુકસાન થયું છે. અમે રોજ લાવીને રોજ ખાવાવાળા માણસ છે. અહીંના પચાસ ટકા મહિલાઓ કચરું વણીને આપણું ગુજરાન ચલાવે છે. માટે અમારે આપ સુધીને આપણા ચેનલના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ મનહર ડાઈંગના જે મેનેજમેન્ટ છે એ ફાયર સેફ્ટીનો કોઈ ઉપયોગ કરતા નથી, કોઈ સેફ્ટી રાખી નથી. તેના લીધે આ વારંવાર આવી રીતના થાય છે. દસ પંદર દિવસ પહેલાં બી આ લોકોના ફેક્ટરીમાં આગ લાગી હતી અને આજે પાછું સવારે પાંચ સાડા પાંચ વાગે આગ લાગી છે.
કેટલી ગાડીઓ હળગી છે અને કઈ રીતના જોવા મળ્યું છે?
લગભગ ને છ સાત ગાડીઓ અલગી છે. જે હાથ લાડીનો ધંધો કરે છે એ લોકોની બે એક લાડી અલગી છે, રિક્ષામાં અલગી ગઈ છે અને રિક્ષાની જે હુડ આવે છે, એ બધું ઘણું બધું નુકસાન થયું છે.
મેનેજમેન્ટ સાથે તમારી મુલાકાત થઈ, મેનેજમેન્ટ દ્વારા શું જણાવવામાં આવ્યું છે તમને?
મેનેજમેન્ટ સાથે અમારી મનહર ડાઈંગની મેનેજર સાથે હમણાંથી વાત થઈ ગઈ છે. મેનેજમેન્ટ સાથે અમારા સમાજના આગેવાન સુરેશભાઈ સોનોને અમારી સાથે આવ્યા હતા, એના સંપર્કમાં અમે વાત કરી છે. એમણે બધું આશ્વાસન આપ્યું છે અને જે પણ નુકસાન થયું છે એની ભરપાઈ કરવા એ લોકો તૈયાર છે. પરંતુ અમે એમને એમ કીધું છે કે નુકસાન તો ઠીક છે, પરંતુ તમે જે આ દિવાલનું જે કમ્પાઉન્ડ બાંધેલું છે એ જાન લેવા છે, માટે એને બી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવો. તો પણ એમણે આશ્વાસન આપ્યું છે કે જે ઓઇલની ટંકી તમારી પાસે રાખેલી છે એ અમે એનું સ્થળાંતર કરી દઈશું.
વધુમાં ગત બારમીના રોજ મનહર ડાઈંગ મિલમાં વહેલી સવારે આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. લગભગ તમામ કારીગરો મિલ બહાર દોડી આવ્યા હતા. વોચમેનની સતર્કતાને કારણે ફાયર વિભાગના જવાનોએ સમયસર દોડી આવી ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. આ દુર્ઘટનામાં મશીન, ઇલેક્ટ્રિક મોટર અને કાપડ જે તે સમયે બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.